નમસ્તે દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, મોગલધામ ભીમરાણા જે દ્વારકા નજીક આવ્યું છે તે ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું છે અને આજે સવારે તેમને દેહત્યાગ કર્યો છે. ત્યારે દર્શક મિત્રો, તેને સમાધિ આપી છે. તમે આગળ વિડીયો આખો જુઓ, તમને આખો વિડીયો બતાવવાનો છે અને તમને એક બીજી હકીકત, સાચી હકીકત અને માહિતી આપવાની છે. ઘણા બધા લોકો સોશિયલ મીડિયાની અંદર એવી અફવા ફેલાવી રહ્યા હતા કે મોગલધામ કબરાવાળા બાપુનું અવસાન થયું છે, પણ દર્શક મિત્રો, તે બાપુનું અવસાન નથી થયું. જે ભીમરાણા મોગલધામ, જે મોગલમાનો જન્મ થયો હતો ત્યાં ભીમરાણા આવેલું છે, ત્યાં દ્વારકા નજીક તે આવેલું છે, તે બાપુનું અવસાન થયું હતું. અને સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો ખોટી અફવા ફેલાવી રહ્યા, પણ તે અફવા મિત્ર સાચી નથી. પણ આ બાપુનું અવસાન થયું છે અને તેને સમાધિ પણ આપે છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તમે લાઈક કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો છે વધુમાં વધુ લોકોને શેર કરો અને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ખાસ દર્શક મિત્રો, બાપુને ઓમ શાંતિ લખજો પ્લીઝ. દર્શક મિત્રો, ઓમ શાંતિ.